નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારો વિડીયો ગમે તો એને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આજે આપણે જોશું તમારી શાળામાં ઉજવવામાં આવેલ નવરાત્રિના તહેવાર દરમિયાન દાંડિયા અને ગરબા શણગાર હરીફાઈનું અહેવાલ લેખન. તારીખ 12/10/2024ના રોજ અમારી શાળા શ્રી વિવેકાનંદ વિદ્યાલયમાં નવરાત્રિના તહેવાર નિમિત્તે દાંડિયા ગરબા શણગાર હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 5થી 10ના વિદ્યાર્થી 25 વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં છોકરાઓએ દાંડિયા શણગાર કર્યો અને છોકરીઓએ ગરબા શણગારવામાં આવ્યા. દાંડિયાના શણગાર વિદ્યાર્થીઓએ માતાજીની ચૂંદડી, સંતારા, આભલા અને રંગબેરંગી પટ્ટીના ઉપયોગથી કર્યો હતો અને ગરબાનો શણગાર છોકરીઓએ મોતીની પટ્ટી, આભલા, સ્ટોન, રંગબેરંગી વર્કવાળી પટ્ટી અને અમુક વિદ્યાર્થીઓએ તો પેઇન્ટિંગ દ્વારા પણ શણગાર કર્યો હતો. આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ 2 કલાકનો સમય આપ્યો હતો. આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ રસપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમના અંતે વિજેતાનું નામ જાહેર કરી વિજેતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા ઇનામ આપવામાં આવ્યું હતું.